નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ BHAVESH KADEVALમાં. આજે આપણે ધોરણ આઠ swadhyay pothi, જેમાં વિષય ગણિત, ચાલો યાદ કરીએ. તો બાળકો, તમે ધોરણ સાતમાં પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, ગુણાકાર માટે જૂથનો નિયમ, ગુણાકાર માટે ક્રમનો નિયમ, વિભાજન માટે વિભાજનનો ગુણધર્મનો નિયમ, આ દરેક નિયમ તમે શીખી ગયા હશો. તો આ નિયમનો ઉપયોગ કરી અને આપણે મહાવરો ગણવાનો છે. તો બાળકો, આપણે અહીંયા મહાવરાનું સોલ્યુશન જોઈએ. તો અહીંયા પહેલું છે, પહેલો દાખલો કઈ રીતે થશે? તો કે કે ઓછા એકસો પચીસ. સૌપ્રથમ આને તમારે ક્રમમાં ગોઠવવાના છે. આઠ ગુણ્યા ઓછા એકસો પચીસ એને ગુણ્યા ત્રેપન. તો આઠનો ગુણાકાર એકસો પચીસ સાથે કરવાનો છે અને જે જવાબ આવે એનો ગુણાકાર તમારે ત્રેપન સાથે કરવાનો છે. તો પહેલું સ્ટેપ આવી રીતે થશે. એવી જ રીતે અહીંયા બીજો દાખલો છે. તો બીજા દાખલામાં સાતનો ગુણાકાર પચાસ સાથે, એટલે સાત ગુણ્યા પચાસ વત્તા સાત ગુણ્યા બે, એટલે સાત ગુણ્યા પચાસ એટલે સાત પંચા પાંત્રીસ વત્તા સાત દુ ચૌદ. આ જે બંનેનો તમારે શું કરી નાખવાનો છે? સરવાળો. એવી જ રીતે અહીંયા ત્રીજો દાખલો છે. તો બાળકો, અહીંયા ત્રીજા દાખલામાં શું થશે? તો ઓછા ત્રીસ અહીંયા તમે જોઈ શકો છો બેમાં સરખા છે. તો અહીંયા શું આવશે? ઓછા ત્રીસ એને ગુણ્યા, તો કોનો ગુણાકાર? તો કે પચીસ વત્તા પંદર. તો પચીસ અને પંદરનો ગુણાકાર ઓછા ત્રીસ સાથે કરો, જે આવે એ તમારો જવાબ. એવી રીતે બાળકો, અહીંયા પ્રશ્ન નંબર બે છે, ભાગાકાર કરો. તો ભાગાકાર કરવામાં પેલું છે ઓછા ત્રીસ ભાગ્યા દસ. તો ઓછા ત્રીસ એને ભાગ્યા દસ કરશો તો તમારો જવાબ આવે છે ઓછા ત્રણ, જે મેં અહીંયા લખેલો છે. કઈ રીતે આવે તો આપણે એ જોઈએ. તો કે ઓછા ત્રીસ છે એને ભાગ્યા એટલે એના છેદમાં દસ, શૂન્ય શૂન્ય ઉડી ગયું એટલે તમારો જવાબ શું થઈ ગયો બાળકો? ઓછા ત્રણ. તો આ પહેલા દાખલાનું સોલ્યુશન. હવે બીજા દાખલાનું સોલ્યુશન જોઈએ તો પચાસ ભાગ્યા ઓછા પાંચ, તો પચાસના છેદમાં ઓછા પાંચ, તો પાંચ પાંચ સોરી પાંચ દાણ પચાસ, બરાબર? તો પાંચ દાણે પચાસ, તો ઓછા દસ. હવે એવી જ રીતે અહીંયા બે ઓછા ઓછા ઉડી જશે એટલે છત્રીસ ભાગ્યા છત્રીસ ભાગ્યા તમે નવ કરો તો નવ ચોકું છત્રીસ. એવી રીતે ત્રીજા દાખલાનું સોલ્યુશન બાળકો, ફરી વાર ત્રીજા દાખલાનું સોલ્યુશન છત્રીસ ભાગ્યા નવ, તો નવ ચોકું છત્રીસ એટલે તમારો જવાબ આવ્યો ચાર. હવે એવી રીતે જીરો ભાગ્યા ઓછા બાર, તો જવાબ જીરો. છત્રીસ ભાગ્યા બાર, તો તમારો જવાબ આવશે ઓછા એક. ત્યાર પછી આપણે જઈએ તો છત્રીસ ઓછા છત્રીસ ભાગ્યા બાર એટલે એને ભાગ્યા ત્રણ, એટલે તમારો જવાબ આવ્યો ઓછા એક. હવે પંદર ભાગ્યા જીરો, તો એ વ્યાખ્યાયિત નથી એટલે અવ્યાખ્યાયિત પદ છે, કારણ કે કોઈ પણ પદાવલી છે એના છેદમાં જીરો શક્ય નથી. હવે અહીંયા ખાલી જગ્યા પૂરો છે, તો એના ખાલી જગ્યા બાળકો મેં અહીંયા લખેલું છે, જે તમે જોઈ શકો છો. અહીં દરેક ખાલી જગ્યા મેં પૂરેલી છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા આપણે બાળકો સમઅપૂર્ણાંક હોય તો તમને ખબર છે કે છેદને સામાન્ય કાઢી લે. સમઅપૂર્ણાંક એટલે શું? અપૂર્ણાંક કેવા હોય? સરખા, બરાબર? સમ અપૂર્ણાંક, સમ એટલે કે સરખો. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા જુઓ અપૂર્ણાંકનો ગુણાકાર, તો એક સૂત્ર યાદ રાખવાનું છે. કયું સૂત્ર? તો કે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. આ સૂત્ર આપણે યાદ રાખશું. અને તો મહાવરો જોઈએ બાળકો, જેમાં પહેલો પ્રશ્ન છે ગુણાકાર કરો. એમાં છે બેના છેદમાં પાંચ એને ગુણ્યા પાંચ. તો આ દાખલો કઈ રીતે કરશું? તો બેના છેદમાં પાંચ એને ગુણ્યા પાંચ એટલે અહીંયા તમે જોઈ શકો છો તો બે અંશનો ગુણાકાર અંશ સાથે એટલે બે પંચા દસના છેદમાં પાંચ બરાબર બે જવાબ આવ્યો. એવી જ રીતે અહીંયા બીજામાં જુઓ ત્રણ ત્રણ ઉડી ગયા, ચાર ચાર ઉડી ગયા, એટલે તમારો જવાબ આવી ગયો એક. એવી રીતે આ ત્રીજો દાખલો ગણવો હોય તો કઈ રીતે ગણશું? તો અહીંયા ત્રીજા દાખલામાં બાળકો તમે જોઈ શકો છો કે ત્રીજા દાખલામાં આપણે કઈ રીતે કરી શકશું? તો કે ત્રીજા દાખલામાં આપણે જે દાખલો ગણવો છે તો ત્રીજા દાખલામાં આપણે ગણીએ તો ચાર એકુ ચાર, ચાર ને ત્રણ સાત, એટલે ત્રીજો દાખલો છે. આ ત્રીજો દાખલો ગણીએ છીએ સાતના છેદમાં ચાર એને ગુણ્યા ચાર, એટલે ચાર ચાર ઉડી ગયા, એટલે તમારો જવાબ આવી ગયો સાત. તો ત્રીજા દાખલાનો જવાબ શું આવે છે? સાત. બાળકો ત્રીજા દાખલાનો જવાબ આવે છે સાત. ત્યાર પછી ચોથા ચોથો દાખલો છે. આ ત્રીજા દાખલાનો તમારો જવાબ આવશે સાત. બાળકો અહીંયા દાખલા ત્રીજો છે એનો જવાબ શું આવશે? સાત. હવે એવી રીતે ચોથો દાખલો છે તો છ દુ બાર, બારના છેદમાં ત્રણ, એટલે ચોથા દાખલાનો જવાબ આવે છે ચાર. પાંચમો દાખલો છે તો તેનો દાખલો આ રીતે ગણી શકશો, જે તમે જોઈ અને ગણી શકો છો. એવી રીતે છઠ્ઠો દાખલો, તો બાળકો અહીંયા તમારે એક વસ્તુ યાદ રાખવાનું છે, અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. સાતમા દાખલાનો જવાબ આ રીતે આવશે. એવી રીતે આઠમો દાખલો અહીંયા ગણેલો છે. એવી જ રીતે અહીંયા નવમો અને એવી જ રીતે અહીંયા દસમો દાખલો ગણેલો છે, જે તમે જોઈ અને ગણી શકો છો. આગળ જઈએ તો બીજો દાખલો છે ભાગાકાર કરવો. તો બાળકો ભાગાકાર એ ગુણાકારની વિપરીત ક્રિયા છે, એટલે બાર ભાગ્યા ચાર હોય તો અહીંયા બાર એને ગુણ્યા, એટલે ક્યાંય ભાગાકારની જગ્યાએ કઈ ક્રિયા કરશું? ગુણાકારની. એટલે અંશ હોય છેદ થઈ જશે અને છેદ હોય તે અંશ થઈ જશે. એટલે પહેલો દાખલો તમે આવી રીતે ગણશો એટલે તમારો જવાબ આવી જાય છે સોળ. એવી જ રીતે બીજો દાખલો છે એનો જવાબ આ રીતે આવશે ઓગણીસ પૂર્ણાંક એકના છેદમાં પાંચ. એવી રીતે ત્રીજા દાખલાનો જવાબ આવી રીતે કંઈક આવશે. એવી જ રીતે ચોથા દાખલાનો જવાબ કંઈક આવી રીતે કરી શકશો. ત્યાર પછી પાંચમો દાખલો આ રીતે તમે ગણી શકો બાળકો. પાંચમો દાખલો જે છે તેનો જવાબ તમે આ રીતે લાવી શકશો અડતાલીસના છેદમાં પચીસ. ત્યાર પછી છઠ્ઠો દાખલો છે એનો જવાબ કંઈક આ રીતે આવશે.
છઠ્ઠાનો છઠ્ઠા દાખલાનો જવાબ આ રીતે આવશે કંઈક. ત્યાર પછી સાતમા દાખલાનો જવાબ આ રીતે આવશે. આઠમા દાખલાનો જવાબ આ રીતે આવશે. નવમા દાખલાનો જવાબ આ રીતે આવશે. અહીંયા તમારે આપણો એક જ નિયમ યાદ રાખવાનો છે, અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે. અંશ કરતાં છેદ નાનો હોય તો ત્યારે તેને મિશ્ર સ્વરૂપમાં તમારે ફેરવવાના છે. તો આ આપણા દાખલા છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા તમે જાણો છો બાળકો, એકમ દશક સો અને જો પોઈન્ટ હોય તો કે દસ, એકના છેદમાં દસને દશાંશ કહેવાય, એકના છેદમાં સોને શતાંશ કહેવાય અને એકના છેદમાં હજારને સહસ્ત્રાંશ કહેવાય. તો આ રીતે આપણે દાખલા છે એમાં આપણે મહાવરો જોઈએ તો મહાવરો છે એમાં પ્રશ્ન પેલો, ગુણાકાર કરો. ઝીરો પોઈન્ટ ત્રણ એને ગુણ્યા છ તો જવાબ આવશે એક પોઈન્ટ આઠ. બીજું છે ઝીરો પોઈન્ટ છ એને ગુણ્યા દસ તો જવાબ આવે છ. ત્રીજામાં ઝીરો પોઈન્ટ એક એને ગુણ્યા પચાસ પોઈન્ટ સાત તો પાંચ પોઈન્ટ ઝીરો સાત જવાબ આવશે. ત્યાર પછી ચોથું બસો એક પોઈન્ટ બે એને ગુણ્યા છ તો બારસો સાત પોઈન્ટ બે. પાંચમું ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા સો તો એંસી. છઠ્ઠું ઝીરો પોઈન્ટ ચાર એને ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર તો ઝીરો પોઈન્ટ ઝીરો સોળ. સાતમું બે પોઈન્ટ ઝીરો છન્નું એને તો એક પોઈન્ટ બાણું. આઠમાનો જવાબ ત્રીસ. નવમાનો જવાબ એકસો દસ પોઈન્ટ ઝીરો અગિયાર. એવી રીતે બીજો દાખલો છે, ભાગાકાર કરો. ઝીરો પોઈન્ટ છ ભાગ્યા ત્રણ તો ઝીરો પોઈન્ટ બે. ત્રણ પોઈન્ટ સત્તાણું એને ભાગ્યા દસ તો ઝીરો પોઈન્ટ ત્રણસો સત્તાણું. આડત્રીસ પોઈન્ટ ત્રેપન એને ભાગ્યા હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો આડત્રીસ ત્રેપન. ચોથાનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. પાંચમાનો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. છઠ્ઠાનો જવાબ ઝીરો પોઈન્ટ બાર સત્યોતેર. સાતમાનો ઝીરો પોઈન્ટ એક. આઠમાનો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પંચોતેર. નવમાનો બે જવાબ આવશે. એવી જ રીતે અહીંયા જોઈએ તો ત્રીજો દાખલો છે તો એક મોટરસાયકલ એક લીટરમાં બાવન પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર કાપે છે તો દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો એનો જવાબ આવશે પાંચસો પચીસ. એ દાખલો આપણે અહીંયા ગણેલો છે. ત્યાર પછી ચોથા દાખલાનો જવાબ આ રીતે કંઈક આવશે. ત્યાર પછી પાંચમો દાખલો જે છે એનો જવાબ કંઈક આ રીતે આવશે. આગળ જઈએ તો અહીંયા આપણે સરાસરીવાળા દાખલા છે બાળકો, બહુલક અને સરાસરી, બહુલક બહુલક અને વિસ્તાર. વિસ્તાર એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને બાદ કરવાની. બહુલક એટલે શું? તો સૌથી વધુ વખત આવતું અને મધ્યસ્થ એટલે ચડતો ક્રમ ગોઠવવાનો છે. તો એવી રીતે આપણે બાળકો અહીંયા જે છે તે દાખલાની આપણે જોઈએ તો મહાવરો છે તમારા ઘરના તમામ સભ્યોની ઊંચાઈ જાણી તેની સરાસરી શોધો. તો તમારા ઘરમાં પાંચ સભ્યો હોય તો દરેકની ઊંચાઈ, દાખલા તરીકે કોઈની અઠ્યોતેર સેમી હોય, કોઈની એકસો પચાસ, આપણે સેમીમાં માપ લઈશું, બરાબર? અને દરેકનો સરવાળો કરવાનો. પાંચ સભ્યો હોય તો છેદમાં પાંચ આવશે, બરાબર? હવે બીજું છે, તમે ધોરણ સાતની વાર્ષિક પરીક્ષામાં મેળવેલા ગુણની સરાસરી. તમારા વર્ગમાં બાળકો છે એ દરેકના ગુણ લખી અને એનો સરવાળો કરો અને એને ભાગાકાર જેટલી સંખ્યા હોય એટલી તમારે કરવાની છે. ત્યાર પછી એક શહેરમાં ચોક્કસ અઠવાડિયામાં વરસાદ પડ્યો છે તેના આધારે પ્રશ્નના જવાબ. તો પહેલો જે પ્રશ્ન છે એનો જવાબ આવશે વીસ પોઈન્ટ પાંચ મિલીમીટર. બીજો છે તેનો જવાબ આવશે સાત પોઈન્ટ બે. ત્રીજો છે એનો જવાબ આવશે ચાર. ચોથાનો જવાબ આવશે શુક્રવાર. ચોથાનો જવાબ શું આવે છે? શુક્રવાર. તો આ જે ત્રીજો પ્રશ્ન છે એના જવાબ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આપેલી માહિતીનો બહુલક શોધો. તો એનો જવાબ આવે છે બાળકો પંદર. નીચેની માહિતીનો બહુલક આવશે, એનો જવાબ પ્રશ્ન નંબર પાંચનો પાંચ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, તો પ્રશ્ન નંબર છમાં સૌપ્રથમ બાળકો આપણે કીધું એમ સૌપ્રથમ તમારે ચડતો ક્રમ ગોઠવવાનો છે અને બે બાજુથી એક એક કાઢતા જવાના છે. આ રીતે બે બાજુથી એક એક કાઢતા જશો એટલે તમારે છેલ્લે વધે છે પંદર. એટલે આપેલી માહિતી છે એનો મધ્યસ્થ શું આવશે? પંદર. તો આ રીતે તમારે દાખલો ગણવાનો છે. સાતમો પ્રશ્ન છે, વર્ગના પંદર વિદ્યાર્થીઓનું વજન છે તેનું બહુલક આપણે કહેવાનું છે. તો બાળકો બહુલક એટલે કેટલા બે આવે છે? આડત્રીસ અને તેતાલીસ. હવે મધ્યસ્થ શોધવા માટે તમને હવે કહું છું બાળકો, તો મધ્યસ્થ સૌ પ્રથમ શું કરશો? ચડતો ક્રમ ગોઠવશો. તો ચડતો ક્રમમાં સૌથી સૌપ્રથમ નાની સંખ્યા ગોતી અને ત્યાર પછી મોટી સંખ્યા. તો સૌથી નાની સંખ્યા આપને શું દેખાય છે અહીંયા? બત્રીસ. ત્યાર પછી એના અહીંયા બત્રીસ દેખાય છે ને, એનાથી મોટી કઈ દેખાય છે તમને? બત્રીસથી મોટી કઈ છે? તો કે મને પાંત્રીસ દેખાય છે, તો પછી પાંત્રીસ લખવાના, બરાબર? ત્યાર પછી તમને એનાથી મોટી કઈ દેખાય છે? તો કે છત્રીસ. એકની એક બે વાર હોય તો બે વાર લખવાની, છત્રીસ. ત્યાર પછી એથી મોટી કોણ છે? આડત્રીસ. તો આડત્રીસ એક, બે અને ત્રણ વાર આવે છે, તો અહીંયા ત્રણ વાર આપણે આડત્રીસ લખશું, આડત્રીસ, આડત્રીસ ને આડત્રીસ. તો આવી રીતે તમારે ક્રમશઃ આખો ચડતો ક્રમ લખવાનો અને બે બાજુથી એક એક ચેકતા જવાના. જે વધે, વચ્ચે જે વધશે એ તમારો શું થશે? મધ્યસ્થ થશે. એવી રીતે અહીંયા બાળકો પ્રશ્ન નંબર નવ છે, તો પ્રશ્ન નંબર નવનો જવાબ મેં અહીંયા લખેલો છે બાળકો, તે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર નવ છે એનો જવાબ આપણે અહીંયા છે, તો એની સરાસરીનો જવાબ આવશે સત્તર પોઈન્ટ ત્રેપન, બરાબર? નવમા પ્રશ્નનો જવાબ અને બહુલક થશે વીસ, એનો બહુલક શું થશે? વીસ, અને મધ્યસ્થ થાય છે વીસ. બહુલક વીસ થાય છે અને મધ્યસ્થ પણ વીસ થાય છે. તો નવમો દાખલો છે એનો જવાબ મેં આ રીતે અહીંયા ગણેલો છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો ગાણિતિક અભિવ્યક્તિ એટલે કે અજ્ઞાત સંખ્યા છે તેની આપણે અભિવ્યક્તિ કરવાની છે અમુક સંખ્યાના. તો એ રીતે કોયડા ઉકેલ છે બાળકો. તો કોયડા ઉકેલમાં તમે જાણો છો તો આપણો આ મહાવરો છે.
એક્સ અને ચારનો સરવાળો કરતા નવ આવે તો એક્સ વત્તા ચાર બરાબર નવ. એમના સાત ગણામાં સાત ઉમેરતા સત્યોતેર મળે તો સાત એમ વત્તા સાત બરાબર સત્યોતેર. વાયના છેદમાં ત્રણ વત્તા ત્રણ બરાબર ત્રીસ, બે એક્સ ઓછા પાંચ બરાબર અગિયાર, તેર ઓછા સાત એક્સ બરાબર છ. તો આ રીતે સમીકરણનો ઉકેલ મેળવવો. તો આ રીતે સમીકરણ તમારે દરેક ઉકેલી અને એના જવાબ લખવાના છે. તો આ રીતે બાળકો તમારે દરેક દાખલા ગણવાના છે અને ટકાવારી છે તો તેનું પણ તમારે નિરૂપણ કરવાનું છે. ટકાવારી હંમેશા સો એ હોય તો એનો જે મહાવરો છે તે આ રીતે થશે. ટકાવારી હંમેશા સો એ હોય એટલે કોઈ પણ સંખ્યા છે એને સો વડે ટકામાં ફેરવો એટલે કોઈ પણ સંખ્યાને સો વડે શું કર્યા? ગુણ્યા. તો આ રીતે પહેલાનો જવાબ આવશે પચીસ ટકા, બીજામાં સોના છેદમાં સાત, ત્રીજામાં બસો દસ, ચોથામાં પંચોતેર ટકા. અહીં દરેકની પાછળ આપણે ટકા લખશું. અહીંયા ટકા, અહીંયા ટકા, અહીંયા ટકા, અહીંયા પણ ટકા. તો આ દરેક ટકા છે, બરાબર, કારણ કે શેમાં ફેરવવાનું છે બાળકો? ટકામાં ફેરવવાના છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ટકાને અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો તો દસના છેદમાં સો. અહીંયા દસના છેદમાં સો થયા તો મીંડું મીંડું ઉડી ગયું એટલે એકના છેદમાં શું વધે છે? દસ. એટલે આનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એક. આનો જવાબ શું આવ્યો? ઝીરો પોઈન્ટ એક. તો બાળકો આ પહેલો દાખલો આપણે આ ગણ્યો કહેવાય. હવે બીજો દાખલો આપણે જોઈએ તો આ બીજો દાખલો છે, અહીંયાથી આપણે આગળ વધારશું તો પચીસના છેદમાં સો છે તો પચીસ ચોખ્ખું સો એટલે એકના છેદમાં ચાર, બરાબર, એટલે ઝીરો પોઈન્ટ પચીસ જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો આનો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પચીસ, બરાબર, બીજા દાખલાનો ઝીરો પોઈન્ટ પચીસ. હવે ત્રીજો દાખલો જોઈએ બાળકો તો ત્રીજા દાખલામાં શું કહેવા માંગે છે? તો પચીસ એકસો પચીસના છેદમાં સો, તો આનો જવાબ આવશે એક પોઈન્ટ પચીસ. આનો જવાબ શું આવશે? એક પોઈન્ટ પચીસ. આનો જવાબ શું આવશે? છના છેદમાં દસ. આનો જવાબ શું આવશે બાળકો? એટલે હજી આને આમ કરો તો ત્રણના છેદમાં શું આવશે? પાંચ. ચાલો ત્યાર પછી આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે ત્રણના છેદમાં બે. ત્યાર પછી આનો જવાબ તો આ અહીંયા આ રીતે છેદ ઉડશે, સાત પંચા પાંત્રીસ ને વીસ પંચા સો, પાંચ પાંચ ઉડી જશે એટલે સાતના છેદમાં વીસ. અહીંયા શું આવશે? તો બેના છેદમાં પાંચ. અહીંયા શું આવશે? તો પચીસ તેરી પંચોતેર, બરાબર, પચીસ તેરી પંચોતેર અને પચીસ ચોખ્ખું સો. આ આઠમા દાખલામાં પચીસ તેરી પંચોતેર અને પચીસ ચોખ્ખું હો, પચીસ પચીસ ઉડી ગયા એટલે ત્રણના છેદમાં ચાર. તો આનો જવાબ શું આવશે આઠમાનો? ત્રણના છેદમાં ચાર. આ રીતે.